નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે સૌરાષ્ટ્રમાં ગતરોજ મેઘરાજાએ સડસડાટી બોલાવી હતી. જામનગરમાં વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, તો બીજી તરફ જામનગરમાં વીજળી પડતા ત્રણ લોકોના મોત થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે આજે પણ દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કલોલમાં વરસાદી માહોલ છવાતા રોગચાળો ફાટી નીકળ્યો છે. આ પહેલા પણ કોલેરાના કેસીસ સામે આવતા તંત્રમાં ભારે દોડધામ જોવા મળી હતી, ત્યારે ફરી એકવાર કોલેરાના ચાર કેસ નોંધાતા આરોગ્ય તંત્ર અને નગરપાલિકા દોડતી થઈ છે. અત્યારે તંત્ર દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી હાથ ધરાઈ છે અને જરૂરી દવાઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. પીએમ શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ઉન્નાવમાં રોડ અકસ્માતમાં અઢાર લોકોના મોત પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ પર લખ્યું કે આ અકસ્માત અત્યંત પીડાદાયક છે. જેમણે પોતાના પરિવારજનોને ગુમાવ્યા છે તેમના પ્રત્યે મારી સંવેદના. ભગવાન તેમને આ મુશ્કેલ સમયમાં શક્તિ આપે. આ સાથે જ હું ઘાયલોના ઝડપથી સ્વસ્થ થવાની કામના કરું છું. વડાપ્રધાન શ્રી મોદીએ મૃતકોના પરિવારજનોને બે લાખ અને ઘાયલોને પચાસ હજાર રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. બિહારમાં છેલ્લા કેટલાક સમયથી ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે, જેથી રસ્તાઓ ઉપર પણ પૂરના પાણી ફરી વળ્યા છે. આવામાં એક વરરાજાએ પોતાનો વરઘોડો પૂરના પાણીમાંથી નીકાળ્યો હતો, જેમાં વરરાજા પોતે બોટમાં સવાર થયા હતા અને તેમની પાછળ તમામ જાનૈયાઓ પણ બોટમાં સવાર થયા હતા. આ દ્રશ્યો જોઈને તમામ લોકો શોક થઈ ગયા હતા. સુરત શહેરની બે પીએચડીની વિદ્યાર્થીનીઓએ એક સિસ્ટમ બનાવી છે. આ સિસ્ટમથી દસ દિવસ પહેલાં જ જાણ થઈ જશે કે ક્યાં કેટલું પૂર આવશે અને કેટલો વરસાદ પડશે. આ સાથે જ પૂર જેવી સ્થિતિને નિયંત્રણ કરવા માટે ensemble forecasting numerical weather prediction model બનાવ્યું છે. આ મોડેલ થકી ઉપરવાસમાં થયેલા વરસાદના ડેટાને આધારે કેટલું પાણી છોડવું પડશે તેની ચોક્કસ આગાહી કરી શકાય છે. વડાપ્રધાન શ્રી મોદીની રશિયાની મુલાકાત દરમિયાન ભારત અને રશિયા વચ્ચે વેપાર, ઉર્જા, આબોહવા અને સંશોધન સહિત નવ કરારો પર હસ્તાક્ષર થયા હતા. દરમિયાન રશિયાએ ભારતમાં છ નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવામાં મદદ કરવાનો વિશ્વાસ આપ્યો છે. રશિયાની ન્યુક્લિયર એનર્જી એજન્સી રોસાટોમ નવા ન્યુક્લિયર પાવર પ્લાન્ટ બનાવવામાં મદદ કરશે, જેણે ભારતમાં કુડનકુલમ ન્યુક્લિયર પાવર પ્લાન્ટ માટે પણ મદદ કરી હતી.
Ahmedabad શહેરના મણિનગર ખાતે આવેલી સ્વામિનારાયણ સ્કૂલમાં એકાએક આગ લાગી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. પ્રાથમિક તપાસમાં આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ ફાયરનો કાફલો તરત જ દોડી આવ્યો હતો અને આગ પર કાબુ મેળવ્યો હતો. સારી વાત એ છે કે આ ઘટનામાં આગના કારણે કોઈ જ જાનહાનિ નથી થઈ. પોરબંદરની એક શાળામાં એકવીસ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. ખંભાળા ગામની કસ્તુરબા ગાંધી કન્યા છાત્રાલયમાં આ ઘટના બની છે. ગત રાત્રિએ પાણીપુરી અને ઇડલી ખાધા બાદ આ અસર થઈ હતી. હાલમાં તમામ વિદ્યાર્થીઓની તબિયત સુધારા પર હોવાની જાણકારી મળી રહી છે. ત્યારે બીજી તરફ વાલીઓએ સ્કૂલ સંચાલકને પણ આ અંગે ફરિયાદ કરી છે. અમદાવાદમાં કાયદાના લીરે લીરા ઉડ્યા હોય તેવી ઘટના બની છે. શહેરના મિર્ઝાપુર વિસ્તારમાં જાહેરમાં ફાયરિંગની ઘટના સામે આવી છે. ફાયરિંગ કરતા વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. મિર્ઝાપુર વિસ્તારમાં શાહજમાન પઠાણ નામના એક યુવકે ફાયરિંગ કર્યું હતું. કઠુઆમાં થયેલા કાયરતાપૂર્ણ હુમલા પર ફારૂક અબ્દુલ્લાએ કહ્યું કે વડાપ્રધાન શ્રી મોદીએ લોકસભા ચૂંટણીમાં નફરતની રાજનીતિ કરી, કદાચ તેઓ હવે બદલાઈ જશે. તેમણે કહ્યું કે નફરતના પાયા પર દેશનું નિર્માણ ન થઈ શકે. આજે કાશ્મીરી મુસ્લિમ્સમાં ડરનો માહોલ છે. મેં મારા જીવનમાં ક્યારેય આવું નથી જોયું. મેં હંમેશા મિત્રતાની વાત કરી છે અને આજે પણ હું એ જ કહું છું કે કાશ્મીરનો મુદ્દો યુદ્ધથી નહીં ઉકેલાય. પીએમ મોદી અત્યારે ઓસ્ટ્રિયાના પ્રવાસે છે. આ દરમિયાન પીએમ મોદી અને ઓસ્ટ્રિયાના ચાન્સેલર કાર્લ નેહામરે વિયેનામાં ફેડરલ ચેન્સેલરી ખાતે પ્રતિનિધિ મંડળ સ્તરની બેઠક યોજી હતી. પછી પીએમ મોદીએ વિયેનામાં ફેડરલ ચેન્સેલરીની અતિથિ પુસ્તક ઉપર પણ હસ્તાક્ષર કર્યા હતા. પીએમ મોદી સાથે ઓસ્ટ્રેલિયાના ચાન્સેલર કાર્લ નેહામર પણ હાજર રહ્યા હતા. ઉત્તરાખંડમાં વરસાદના માહોલ વચ્ચે પર્વતોમાં સતત ભૂસ્ખલન થઈ રહ્યું છે. હવે ચમોલીનો એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં પર્વત પર મોટા પ્રમાણમાં ભૂસ્ખલન થયું છે, જેના કારણે બદ્રીનાથ હાઈવે પણ બંધ થઈ ગયો છે. આ ભૂસ્ખલનનો વિડીયો પણ સામે આવ્યો છે અને તે સોશિયલ મીડિયામાં અત્યંત વાયરલ પણ થઈ રહ્યો છે. પતંજલિ આયુર્વેદની સમસ્યાઓ ઓછી નથી થઈ રહી. હવે કપૂર ઉત્પાદનો સંબંધિત એક કેસમાં બોમ્બે હાઈકોર્ટે કંપનીને ફટકાર લગાવી પચાસ લાખ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. ટ્રેડમાર્ક ઉલ્લંઘનનો કેસ નોંધાયા પછી ત્રીસમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ કોર્ટે પતંજલિને કપૂર ઉત્પાદનો વેચવા પર પ્રતિબંધ મૂક્યો હતો. જોકે કંપનીએ કપૂર ઉત્પાદનો વેચવાનું બંધ ન કર્યું હતું. આવી સ્થિતિમાં કોર્ટે હવે આ કાર્યવાહી કરી છે.
સાબર ડેરીએ દૂધ ઉત્પાદકોના હિતમાં એક નિર્ણય લીધો છે, જેનાથી અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાના ચાર લાખ જેટલા પશુપાલકોને લાભ થશે. આ નિર્ણય અનુસાર ડેરી વચગાળાના ધોરણે અત્યારે નવ મહિનાનો ભાવફેર ગત વર્ષ મુજબ ચૂકવશે. આવતીકાલ એટલે કે ગુરુવારથી દૂધ મંડળીઓને આ ભાવફેર ચૂકવી અપાશે. સાબર ડેરીના એમડીએ જાહેર કરેલા પરિપત્ર મુજબ સાબર ડેરી બસો અઠ્ઠાવન કરોડ રૂપિયા ભાવફેર તરીકે ચૂકવશે. અનંત અંબાણીની હલ્દી સેરેમનીની તસવીરો સામે આવી છે. તસવીરોમાં અનંત અને રાધિકા એકદમ અદ્ભુત દેખાઈ રહ્યા છે. હલ્દી ફંક્શનમાં રાધિકાએ ફ્લોરલ ચાદર દુપટ્ટા સાથે પીળા રંગના કપડામાં જોવા મળી હતી, જ્યારે કે અનંતે પણ સફેદ પાયજામા સાથે પીળા રંગનો કુર્તો અને કમરકોટ પહેર્યો હતો. આપને જણાવી દઈએ કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ બારમી જુલાઈના રોજ લગ્નના બંધનમાં બંધાશે. અમદાવાદના ઝોન પાંચમાં ફરજ બજાવતા પોલીસકર્મી કિરણસિંહે રિવરફ્રન્ટમાં કૂદીને આપઘાત કર્યો છે. પોલીસકર્મીનું I card મળી આવ્યું હતું, તેના દ્વારા તેની ઓળખ કરાઈ છે. પોલીસકર્મીએ કયા કારણોસર આપઘાત કર્યો છે તે હજુ સુધી સામે નથી આવ્યું. રિવરફ્રન્ટ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ શરૂ કરી છે. રાજકોટમાં જે હોટલ અને રેસ્ટોરન્ટ પાસે ફાયર એનઓસી અથવા બીયુ પરમિશન નથી તેને સીલ કરવામાં આવી રહ્યા છે. મનપાની સીલની કામગીરી સામે લોકોએ વિરોધ નોંધાવ્યો છે. હોટલ સંચાલક એસોસિએશન દ્વારા બંધ પણ પાળવામાં આવ્યો છે. શહેરની hotel, restaurant, banquet hall, party plot બંધ રાખવામાં આવ્યા છે. એસોસિએશનના પ્રમુખે સીલ ખોલવા માટે આરએમસીના અધિકારી પાંચ લાખની ખંડણી માંગતા હોવાનો આક્ષેપ કર્યો છે. અદાણી પોર્ટ્સને સુપ્રીમ કોર્ટે રાહત આપી છે. મુન્દ્રા જમીન મામલે Gujarat હાઈકોર્ટના આદેશ પર સ્ટે લગાવી દેવામાં આવ્યો છે. અદાણી પોર્ટ્સને કચ્છ વિસ્તારમાં એકસો આઠ હેક્ટર જમીન ફાળવવામાં આવી હતી. હાઈકોર્ટે એક જનહિત અરજી પર સુનાવણી હાથ ધરી છે. Gujarat સરકાર દ્વારા એકસો આઠ હેક્ટર જમીન પાછી લેવા વિરુદ્ધના અદાણી પોર્ટ્સ અને સેઝ લિમિટેડની અરજી પર સુનાવણી માટે સુપ્રીમ કોર્ટ સહમત થઈ ગઈ છે. જૂનાગઢમાં કેશોદનું મુળિયાસા ગામ સંપર્ક વિહોણું થયું છે. ગામમાં વરસાદી પાણી ફરી વળતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. ઉપરવાસમાં ભારે વરસાદથી નદીમાં પૂર આવ્યું છે. તેમજ સાબરી ડેમના દરવાજા ખુલતા નદીમાં પૂરમાં વધારો થયો છે. વરસાદ રોકાતા પાણી ઉતરવાના શરૂ થતા લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં હજુ પણ ભારે વરસાદની આગાહી કરાઈ છે.
અત્યારે ચીનમાં બનાવવામાં આવેલો વિશ્વનો સૌથી મોટો ડેમ થ્રી ગોર્જિસ વિવાદોમાં આવ્યો છે. દાવો એવો કરવામાં આવ્યો છે કે આ થ્રી ગોર્જિસ ડેમને કારણે પૃથ્વીની પરિભ્રમણ કરવાની ગતિ ધીમી પડી ગઈ છે અને પરિભ્રમણને માઠી અસર થઈ છે. આ ડેમના સરોવરમાં બેતાળીસ બિલિયન ટન પાણી છે. તેના દબાણને કારણે પૃથ્વી પરિભ્રમણ કરતી વખતે તેનું મોમેન્ટમ ગુમાવી દે છે. સંદીપ રેડ્ડી વાંગાની આગામી ફિલ્મ સ્પિરિટને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. કોરિયન એક્ટર મા ડોંગ સોક આ ફિલ્મમાં વિલનની ભૂમિકા ભજવવાનો છે અને તે ફિલ્મમાં પ્રભાસ સાથે ટક્કર કરશે. સોકે ઘણી મોટી ફિલ્મોમાં કામ કર્યું છે. સોકની આ પહેલી ભારતીય ફિલ્મ હશે. આ જ સમયે રણબીર કપૂરની એનિમલ પાર્ક પણ સંદીપ રેડ્ડી વાંગાના ખાતામાં છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.